મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વની અપડેટ સામે આવી રહી છે, તેના પર નજર કરીએ તો કચ્છના ભુજ અને નખત્રાણામાં રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો છે. કચ્છના નખત્રાણા સહિત પશ્ચિમ કચ્છના ગત રાત્રિથી ભારે વરસાદે તબાહી મચાવી. રાત્રિ દરમિયાન પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકતા નખત્રાણામાં પાણી પાણી થયું. સવારના ચારથી લઈ છ વાગ્યાના બે કલાકમાં અઢી ઇંચ વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કર્યું. નખત્રાણા ઉપરાંત દેસલપર, વાંઢાયા, વિથોણ, વિરાણી અને ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ મહેર કરી. ભુજ, ભુજેડી, માધાપર, મિર્જાપર અને માનકુવામાં પણ રાત્રે અવિરત વરસાદ વરસ્યો છે. કચ્છ, નખત્રાણા સહિતના વિસ્તારો છે, આસપાસના જે વિસ્તારો છે ભારે વરસાદ વરસ્યો હતો. હજુ પણ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. માંડવી અને મુન્દ્રામાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગાંધીધામ, અંજારમાં એક એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. કચ્છના ભુજ અને નખત્રાણામાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ વરસ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. કચ્છના નખત્રાણા સહિતના પશ્ચિમ કચ્છમાં ગત રાત્રિથી ભારે વરસાદે તબાહી મચાવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા દાઉદ અમારી સાથે લાઈવ જોડાયા છે. દાઉદ, કચ્છના નખત્રાણા સહિતના જે વિસ્તારો છે એમાં ગત રાત્રિથી ભારે વરસાદે તબાહી મચાવી છે, કેવા દ્રશ્યો જોવા મળ્યા?
જી, એની જો પશ્ચિમ કચ્છની વાત કરીએ તો જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી આપી હતી તે પ્રમાણે જો વાત કરીએ તો સૌપ્રથમ ભુજની વાત કરીએ તો ભુજમાં ગત રાત્રિથી અત્યાર સુધીમાં પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે, જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે, અનેક લોકોને મુશ્કેલી પડી ગઈ છે. તો જે રોડ રસ્તા હતા તે આમે પહેલેથી ધોવાઈ ગયેલા હતા. સામાન્ય વરસાદમાં ત્યારે એક સાથે એક જ રાતમાં પાંચ ઇંચ વરસાદ પડતા અનેક રોડો ધોવાઈ ગયા છે ભુજના. ત્યારે નખત્રાણાની વાત કરીએ તો અગાઉ પણ એવું સારો વરસાદ પડી ગયેલું છે, ઉપરથી એક જ રાતમાં ફરીથી ચાર ઇંચ વરસાદ પડતા જે આસપાસના ક્ષેત્રો હતા તેઓમાં પણ ધોવાણ થયો છે. ત્યારે મુખ્ય માર્ગ હતો તે પણ અમુક કલાકો સુધી બંધ રહ્યો હતો અને શેરીઓમાં, નખત્રાણાની શેરીઓમાં જાણે કોઈ નદીઓ વહેતી હોય તેવા પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો ભુજ તાલુકાના ભુજ તાલુકાની વાત કરીએ તો સુખપર, મિર્ઝાપર, માનકુવા, સામત્રા, દેસલપર સહિતના અનેક ગામડાઓમાં વરસાદ ગત રાતથી સવારે વહેલી સવાર સુધી અવિરતપણે ચાલુ રહ્યું હતું. ત્યારે ભુજની વાત કરીએ તો પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. માંડવીમાં દોઢ ઇંચ, મુન્દ્રા દોઢ ઇંચ અને ગાંધીધામમાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્યારે ક્યાંક લોકો ખુશી અનુભવ અનુભવી રહ્યા છે તો ક્યાંક લોકો આ વરસાદના કારણે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. જે નીચાણવાળા વિસ્તારો છે તે અને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, લોકોના ઘર સુધી પાણી પહોંચી ગયા છે. તો જે તાલુકાના જે ગામડાઓ છે, જે ખેતી કરતા લોકો છે, ખેડૂતો છે, તેઓના ખેતરોમાં પણ હાલ પાણી ફરી વળ્યા છે. જી.
જી, કચ્છમાં ભારે વરસાદ થશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે, તેને લઈને તંત્ર કેટલું સજ્જ જોવા મળી રહ્યું છે?
વહીવટી તંત્ર દ્વારા જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી આપી હતી તે પ્રમાણે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા, પરંતુ એક જ રાતમાં આટલા આટલો વરસાદ વરસી જતા અનેક મુશ્કેલીઓનો લોકોને સામનો કરવો પડી રહ્યો છે. વહીવટી તંત્ર પણ ક્યાં આટલો જોઈએ એટલો મદદરૂપ બન્યો નથી. ત્યારે જો કચ્છના અનેક નાના મોટા ડેમોની વાત કરીએ તો અનેક નાના મોટા જે ડેમો છે તે ડેમો ઓવરફ્લો થઈ ગયા છે. જ્યારે જે ડેમો ઓવરફ્લો થયા છે તે ખેતીમાં ઉપયોગી બનશે તેવું ખેડૂતોનું કહેવું છે. ડેમો ઓવરફ્લો થતા જે આસપાસના ખેડૂતો છે તેઓમાં પણ ખુશી જોવા મળી રહી છે. જ્યારે વહીવટી તંત્રની વાત કરીએ તો હજી સુધી ક્યાંથી કોઈ ખાના ખરાબીના એવા કોઈ નુકસાનકારક સમાચાર હજુ સુધી મળી શક્યા નથી. જી.
આભાર દાઉદ, જોડાવા માટે અને માહિતી આપવા.